વડોદરાથી આવેલા બે યુવકોએ નશાની હાલતમાં હાલોલ બસ સ્ટેન્ડ પાસે તેઓની કાર ડિવાઈડર પર ચડી જતા અકસ્માત સર્જાયો હતો. હાલોલ તાલુકાનો પાવાગઢ ડુંગર તેની નયનરમ્ય સુંદરતા અને આહલાદક વાતાવરણને કારણે પ્રવાસીઓને આકર્ષી રહ્યો છે. અહીં આ સુંદરતાને માણવા માટે મોટી સંખ્યામાં શહેરીજનો આવી રહ્યા છે. ત્યારે રવિવારની રજાના દિવસે મોટી સંખ્યામાં આવેલા પ્રવાસીઓમાં વડોદરાથી અહીં આવેલા બે યુવકોએ વરસાદી વાતાવરણને ભરપૂર માણ્યા પછી પરત વડોદરા ફરી રહ્યા હતા, ત્યારે હાલોલ બસ સ્ટેન્ડ પાસે તેઓની કાર ડિવાઈડર પર ચડી જતા અકસ્માત સર્જાયો હતો. જોકે સ્થાનિક લોકટોળાએ તેમને મદદ કરી ગાડી ડિવાઈડર પરથી નીચે ઉતારી આપતા યુવકો વડોદરા જવા નીકળ્યા હતા. આ યુવકો પાવાગઢ ડુંગરની સુંદરતા માણી શિવરાજપુર નજીક ભાટ ગામે આવેલા દેશી ઢાબા ઉપર ખાવા પીવાની મજા માણવા ગયા હતા અને ત્યાંથી નશાની હાલતમાં પરત ઘરે જઈ રહ્યા હતા, ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. પાવાગઢ આવતા પ્રવાસીઓને આ વિસ્તારમાં જ પ્રોહિબિટેડ ચીજવસ્તુઓ સરળતાથી મળી રહે છે તે ચિંતાનું મોટું કારણ છે.
ફાટી ગયું.